વિશાલને પાન ભાવે પાન લિયો પાન.
નાગદરામાં ભાડે રેવું, સાવલિયાનું માગી ખાવું, તોય કાળાને પાન ભાવે પાદલિયો પાન.
નાગદરામાં ભાડે રહેવું, સાવલિયાનું માગી ખાવું, તોય કાળાને પાન ભાવે પાન લિયો પાન.
મારવાડામાં પાનની દુકાન, પાન લિયો પાન.
મારવાડામાં પાનની દુકાન, પાન લિયો પાન.
વિશાલને પાન ભાવે પાન લિયો પાન.
વિશાલને પાન ભાવે પાન લિયો પાન.
આફ્રિકામાં ભાડે રેવું, સાવલિયાનું માગી ખાવું, તોય હગડાને પાન ભાવે પાન લિયો પાન.
આફ્રિકામાં ભાડે રહેવું, સાવલિયાનું માગી ખાવું, તોય હગડાને પાન ભાવે પાન લિયો પાન.
સૌરભને પાન ભાવે પાન લિયો પાન.
સૌરભને પાન ભાવે પાન લિયો પાન.
સુરતમાં ભાડે રેવું, સાવલિયાનું માગી ખાવું, તોય ઠીકડાને પાન ભાવે પાન લિયો પાન.